રાજકોટમાં આવેલા ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજ દ્વારા નવા વર્ષ અને ભગવાન ઝૂલેલાલની જન્મજયંતિ એટલે કે ચેટીચાંદ પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ઉપલેટા શહેરમાં આવેલા ઝૂલેલાલ મંદિર ખાતે લાઇટ ડેકોરેશન અને જમઘનાટ વચ્ચે રાત્રિમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા શહેરમાં વસતા સિંધી સમાજના સૌ પરિવારજનો સાથે શ્રદ્ધાપૂર્વક જોડાયા. સિંધી સમાજના નૂતન વર્ષ ચેટીચાંદ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસ ચૈત્ર માસમાં આવતી બીજના દિવસે મંદિરમાં પૂજા કરવામાં આવે છે. ચેટીચાંદના દિવસે જળ દેવતા અને વરુણ દેવતાએ સિંધીઓના રક્ષણ માટે સાઈ ઉદેરોલાલ તરીકે અવતરણ ધારણ કરી રક્ષા કરી હતી. જળદેવ સાઈ ઉદેરોલાલ જે ઝૂલેલાલ તરીકે પૂજવા લાગ્યા છે, તેમની જન્મ દિવસ નિમિત્તે ચેટીચાંદ ઝૂલેલાલ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે.
આજે સિંધી સમાજના ઈષ્ટદેવ અને વરુણ અવતાર સાંઈ ઝૂલેલાલ સાહેબની એક હજાર ને પિચોતેરમી જન્મજયંતિ ઉજવી રહ્યા છીએ. સમગ્ર દેશનો સિંધી સમાજ અને આ ઉપલેટાનો સિંધી સમાજ આ પાવન પર્વને ધૂમધામથી ઉજવી રહ્યો છે. ગઈકાલે રાત્રે પૂજ્ય બહેરાણા સાહેબનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે ઝૂલેલાલ સાહેબની મહાઆરતી કરવામાં આવી હતી. બપોરે બાર વાગે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંજે એક ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ તથા બહેનો હાજર રહીને આ પર્વને દીપી ઉઠાવ્યો હતો. આ શોભાયાત્રામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. શોભાયાત્રા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ઉપલેટાના સિંધી સમાજના બહેનો અને ભાઈઓએ આ મહાપ્રસાદનો લાભ લીધો છે. રાત્રે બાર વાગે કેક કાપીને ઝૂલેલાલ સાહેબની જયંતિ ઉજવવામાં આવશે. આ પાવન પ્રસંગે સમગ્ર ભારતના સિંધી સમાજ અને ઉપલેટાના સિંધી સમાજને હું શુભેચ્છા પાઠવું છું. જય ઝૂલેલાલ.
આયો લાલ સભઈ ચો ઝૂલે લાલ ઝૂલે તેરા ઝંડા અમર તેરી જ્યોત. આજે અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલ ભગવાનનો એક હજાર ને પંચોતેરમો જન્મદિવસ અમે ધૂમધામથી ઉજવી રહ્યા છીએ, જેમાં અમે એક અગાઉ દિવસ રાત્રે ડાન્સ પાર્ટી, મ્યુઝિકલ પાર્ટી અથવા ભેરાનો પ્રોગ્રામ કરીએ છીએ. તેમજ બીજે દિવસે સવારે અમે પાંચ વાગે ઝૂલેલાલ ભગવાનની નામની શોભાયાત્રા કાઢીએ છીએ, જેમાં ભગવાનનું નામ જપતા જપતા અમે શોભાયાત્રા મંદિરે સમાપ્ત કરીએ છીએ. તેમજ મંદિરે સવારે આવ્યા બાદ ઝૂલેલાલ ભગવાનનો દૂધથી અભિષેક કરવામાં આવે છે. તેમજ અભિષેક પૂરો થયા બાદ અમે તેમની મહાઆરતી કરીએ છીએ. મહાઆરતી થયા બાદ અમે સમૂહમાં મહાપ્રસાદ ગ્રહણ કરીએ છીએ. તેમજ બપોરે અમે ગરીબ લોકોનો ભંડારો પણ કરીએ છીએ અને સાંજે પાંચ વાગે ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર કાઢીએ છીએ. તેમજ જે વિવિધ માર્ગો ઉપર અનેક ધર્મ પ્રેમી લોકો પોતપોતાની રીતે પોતપોતાની રીતે ખાવા પીવાની વસ્તુઓનું આયોજન કરવામાં આવે છે. તેમજ શોભાયાત્રા વિવિધ માર્ગો ઉપર પૂરી થઈને મંદિરે સમાપ્ત થાય છે. મંદિરે શોભાયાત્રા સમાપ્ત થયા બાદ સમૂહમાં બધા લોકો ભોજન કરે છે અને ભોજન કર્યા બાદ બાળકોના હાથે ઝૂલેલાલ ભગવાનનું કેક કટિંગ પણ કરવામાં આવે છે.
આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ.
અॼु અસાંજે ઇષ્ટ દેવતા જે हिकु सौ ने पंजहतरमी જન્મ જયંતી आहे. અસાં હુનખે સેલિબ્રેશન કરણ લાइ हिकु ॾींहुं અॻु રાત જો બહેરાણે જો પ્રોગ્રામ કંદા આહિयूं. उनमें અસાં સભઈ સિંધી સમાજ जा भाउर भेनरूं ગॾिजी અને ઇલાહી મૌજ કરંદા આહિयूं. અને ॿिए ॾींहुं સુબુહ જો જંહિં ॾींहुं ચેટીચંડ હૂંદો आहे, उन ॾींहुं સુબુહ પારમાં અસાં સભઈ ગॾिજી કરે ને પ્રભાત ફેરી કઢંદા આહિयूं અને અસાંજે ઇષ્ટ દેવતા જો નાલો ધૂમધામ સાં જપંદા જપંદા મંદિર ईंदा આહિयूं. બપોરनि जो અસાં લંગર પ્રસાદ કંદા આહિयूं અને અસાં ગરીબनि जो ભંડારો પણ કંદા આહિयूं. શામ જો અસાં સભઈ સિંધી સમાજ जा भाउर અને भेनरूं ગॾिજી કરે ડીજે સાણ અસાંજે મંદિર ખાં વઠી સॼी રેલી ચાલુ કંદા આહિयूं અને અસાંજે મંદિર સુધી સॼો આટો ફરીને રેલી પૂરી કંદા આહિयूं. અहिड़ी रीति અસાં ધામધૂમ સાં અસાંજી ચેટીચંડ જો સેલિબ્રેશન કંદા આહિयूं.
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.